Everyone, good morning, welcome to our new vlog. This is Rashmi Pansuriya vlogs. તો આજે મેં કીધું વ્લોગની શરૂઆત અહીંયાથી જ કરી દઈએ. ચાલો, મસ્ત વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આ મારી ફ્રેન્ડ છે, એક ફ્રેન્ડ અહીંયા બીજા છે. આ ફ્રેન્ડે મને આજે ગિફ્ટ આપ્યું છે અને ગિફ્ટમાં એવું છે, એ લાવ્યા હતા દિવાળીએ, પણ ભૂલી ગયા. કેમ બેન, ભૂલી ગયા તમે?
ભૂલાઈ તો નહોતું ગયું, ક્યાંક મુકાઈ ગયું હતું મારાથી, એટલે પછી મને મળ્યું એટલે મેં તમને યાદ આવ્યું એટલે આપી દીધું.
છે એવું હતું. મસ્ત તાજમહેલ આપ્યો છે, હું તમને ઘરે જઈને બતાવીશ, પણ એ અમને યાદ કરીને અમને બેને ગિફ્ટ આપ્યું એના માટે thank you. બરોબર ને? આપણને ગિફ્ટ આપી એટલે સારી વાત કહેવાય ને.
Thank you, thank you, thank you.
હા, thank you, thank you તમને.
Welcome.
તો ગાઈસ, 12:30 વાગી ગયા છે. 10 વાગે ક્લાસીસથી આવી જાવ, પણ તોય 12:30 વાગી ગયા અને ત્યાં સુધીમાં કાંઈ વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ જ ન મળ્યો, વિડીયો બનાવવાનો, કેમ કે ઘરે આવીને કામ હોય, બાળકોને નવડાવ્યા, ખવડાવ્યું, કામ કર્યું, નીલને મૂકવા ગઈ, મૂકવા જવાનું છું ને ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ નહીં તે સ્કૂલે જવાનું થાય ને ત્યારે જ આવે. ખરેખર આમ નાના હતા ને ત્યારે એમ જ થતું, સ્કૂલે જવાનું થાય એટલે ધબધબાટી શરૂ થાય. સ્કૂલે બધે બાળકો વહી જાય એટલે બંધ થઈ જાય, પાછું છૂટવાનો સમય હોય ને ત્યારે આવે. અને જો હું તમને ગિફ્ટ કહેતી હતી કે મેં અહીંયા મૂક્યું છે અત્યારે, તો રાધા કૃષ્ણ હતા એની બાજુમાં. તો સરસ મજાનો તાજમહેલ છે, મસ્ત તાજમહેલ છે, સરસ મજાનો. આમ જોઈને જ એમ થાય કે ના ના, ખરેખર. જો હું તમને નજીકથી બતાવું, પાછળથી તે બહુ ફાઇન છે ને પાણીમાં છે ને એટલે એકદમ જ મસ્ત લાગે છે. તો સરસ મજાનો તાજમહેલ ગિફ્ટમાં આપ્યો છે અને અહીંયા નહીં રે એવું લાગે છે, હવે બે સામા સામું થઈ ગયું છે. કાંઈ નહીં, ચાલો આપણે કંઈક પછી એડજસ્ટમેન્ટ કરી લેશું. અને ગિફ્ટ આપ્યું એના માટે તો આપણે thank you કહી દીધું છે. હવે ચાલો મમ્મીની શું કરે છે જોઈએ.
તું રમકડા તો ભર, હવે રમકડા તો ભર.
શું કરે છે આ બંને? લે લે લે, આ ભાઈ તો પણ ટોપલીમાં
હવે જો નવરા થઈને બેઠા છે, શું કરે? આજ તો કામ જ એટલું હતું.
નવરા થઈને બેઠા. સારું થઈ ગયું તમને?
આ થોડું સારું.
એ ભગવાન, હું આ હું
કાકાનો ફોન આવ્યો હતો.
કાકાનો ફોન આવ્યો હતો. હરો હો હો, આ રમકડા કોણે એટલા બધા ઢોળ્યા છે? ને ઢોળ્યા છે. હમ હમ નો સારું થાય તો સારું કરવું પડશે કા?
કઈ હું થાકે
તઈ કામ હોય અમારે તો ઘરે કામ જ એટલું, છોકરા હોય બે અને હું પાછું ટ્યુશન જાઉં એટલે કામ જ હોય.
કામ કામ ને કામ.
પાછળથી નો સારું થાય તો ઊભા થઈને કરવું પડે. ફેર ને એવું જ નથી ચડતું ને હવે
આજ ઓસ કોઈ સડે માથે.
છે. થોડુંક ખાવાનું જોર રાખવું.
બીટ લેતી આવજે ને આઈને તો
હા, મને અત્યારે યાદ હતું, પણ વરસાદ જ એટલો હતો ને ઊભું રહેવાનું એમ જ નહોતું.
500 લઈ લેજે ને આઈને.
હં,
બિસ્કીટ દેને.
અરે કીટ ના થાય.
બિસ્કીટ નો હોય, બિસ્કીટ નો હોય.
હાલો, રોટલી ને રસ.
રોટલી ને રસ બની ગયું છે, આપી દો.
હા.
હે,
દાદા આવે છે, જો આયા.
દેનો.
હું દઉં?
આ
રસ હોતી ન દઉં. મેં ધર્મને કોને ખબર ક્યાંથી શીખી ગયો છે ને બિસ્કીટ બિસ્કીટ રસ રોટલી બની ગયું છે, આપી દઉં. હાલો તો ટી શર્ટ કાઢીને પછી અહીં ગળે ઓલું પહેરવાના આવે ને પહેરીને રસ ખાવાનો.
લાય ટી શર્ટ કાઢ દો મારા દીકરાને. દાદા આયરા બે જા. મને ઓલું લઈ દે તો પહેરવાનું.
ઓકે, શું લઈ દો?
તો ભાઈ ગાળ્યો.
પણ 2 મિનિટ કેમ દાદા આવે છે તો એની હારે હું તને જમવા બેસાડી દઉં.
આ આવ્યા, જો આવ્યા.
આવ્યા, જોતો જોતો જાતો એકવાર જોતો તાય આવ્યા છે કે નહીં.
એને ખાવા દ્યો. આ કોણ આવ્યું? આ આવ્યા જો.
ચીકુન સસરાની છે, આ કાકા આવ્યા
હા,
ઈ છે ચીકુન સસરા. ચીકુન કોણ આવ્યું? કાકા આવ્યા? હે, એટલે દાદા આવ્યા, બે હારે આવ્યા.
રાંધ્યું જ નથી.
એક ગાડીમાં આવ્યા, ગાડી ક્યાં છે?
એ હા, જો
તો આપણે રોટલી કરવી પડશે ને. હું ફોનની બેગ?
તારે લઈ
નહીં, મારે તો ફોનમાં ડીકીમાં ગાડી હોય, ડીકી મૂકી દઉં, મારે કઈ જરૂર નહીં. હા, અરે વાહ. હાલો, ભૂખ લાગી છે પૂછતો. ભૂખ લાગી હોય ને. બેસી ગયા જમવા. તો આજે આનું શાક ને એવું બનાવ્યું છે અને જો મસ્ત રસ બનાવ્યો છે.
મારું ઉતારો.
હવે સિઝનનો છેલ્લો રસ છે, છે નહીં કંઈ છેલ્લો રસ છે, કેમ કે કેરી થોડીક હતી ને તો કીધું છેલ્લો રસ હવે કાઢી નાખવી, પછી રસ તો મળે પણ પાછી આજે સિઝનની કેરી હોય ને એ ન મળે. એટલે આજે બટેકાનું શાક બનાવી દીધું ને રસ બનાવી દીધું, બધાએ મસ્ત મજાનું જો ધરાઈ ધરાઈને ખાઈ લીધું, બધાને મજા આવી ગઈ. અમારા ધર્મભાઈ જો વરસાદ જોવા ઊભા રહી ગયા છે અહીંયા, અને નીલભાઈને હવે ફોન મુકાવા છે ને મારવાનું કંઈક કરવું પડશે હવે. આવ્યો વરસાદ? હે, કેવો આવે છે? બહુ ફાસ્ટ ફાસ્ટ આવે છે. હે હા, નાવા જઈને પછી તું એકવાર તો નહીં આવ્યો છો કે નહીં? બહુ મસ્ત મુશળધાર વરસાદ. પછી બીમાર નહીં પડ?
નહીં નહીં, હાલો જાઓ.
તું જઈ આવ્યો છો કે નહીં એકવાર? આ કપડા કપડા ઈ નહીં, ઈ નહીં લે.
લેતો નાખ દે ઊભા ઊભા.
હલો, અહીંયા અહીંયા ઉપર વાકું નહીં વળાય.
હાલે એ બહુ ભીણ નીલ ને કેજે અંબાઈ બહુ ભીના.
નીલ નથી વહી ગયો નાવા.
ક્યાં ગયો? બહુ ભીના છે.
હલો, કપડા સુકવી દઈ અહીંયા રૂમમાં.
તમુન કે, તમુન કે તું.
હા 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 હા, પણ આમ તો જો પવન એટલો છે, બહુ વરસાદ પડે છે. પવન ને બધું એકારે છે, મસ્ત ઠંડુ ઠંડુ આજ તો થઈ જશે. જો છોકરા રમવા આવ્યા, ધમુ જો આવ્યા, આવ્યા ને? હે, આય ફોન લાય અહીંયા, કે તું ફોન ને નાખી દેતો ને, લાય લાય. અરે કે ફોન તું પાણીમાં નાખી દઈશ તો ઈ. કેટલો મુશળધાર વરસાદ પડે છે મસ્ત. જો વાગ્યા છે કેટલા કહું, 5:30 વાગ્યા છે. સમાચારે અમારે ચાલે છે. બોલ નહીં મળે ભૈલાને કે. આ ઘરે તો ધમુ ક્યાં છે ભૈલો? હા, બોલ નહીં મળે. નહીં, ઘરે નહીં આવતો ને બોલે નહીં મળે. બસ આજ સમય પછી સાંજનો સમય થતાં મને પગનો દુખાવો એટલો વધી ગયો ને કે મારે તાત્કાલિક દવાખાને જવું પડ્યું. નહીંતર મને એવું હતું કે સાંજ પડી જશે, પણ ઇમરજન્સીમાં જવું પડે એના કરતાં એ પહેલાં જ અમે જો દવાખાને પહોંચી ગયા છીએ. તો દવાખાને પહેલાં ઘણી બધી ટ્રાફિક હતી, પણ મારો સમય આવતા આવતા ટ્રાફિક એ હળવી થઈ ગઈ અને અમે દવાખાને પણ પહોંચી ગયા. તો જે પણ કંઈ પ્રોસેસ હતી એ બધી પૂરી કરી દીધી. હું, નીલ અને એના કાકા અમે ત્રણેય ફટાફટ દવાખાને આવી ગયા હતા. અને ક્યારે અચાનક શું થઈ ગયું ખબર જ ન પડી, મારાથી ચલાવવાનું જ બંધ થઈ ગયું હતું અને દુખાવો વધારે પડતો હતો, સહન બિલકુલ નહોતું થતું. દવા તો જો નીલ.
કેટલી?
કેટલી પણ આમ તો જો, 1, 2, 3, 4 ને એક આ ટ્યુબ,
ગણ તો, ગણ તો. 5 ટોટલ.
એટલે બધી દવા એવી છે. દવા જોઈને જ મને તો કંઈક થઈ જાય, દવા પીવાનો જ મને બહુ કંટાળો આવે. એમાં એવું છે, સવારે હું આજે ઉઠીને ત્યારથી જ મને ગોઠણ પકડાઈ ગયો હતો. મને એમ હતું કે નોર્મલ દુખતો હશે. મેં મૂવનો સ્પ્રે માર્યો, ક્લાસીસે વહી ગઈ, ત્યાંથી આવી કામ કરી, પણ બપોરે સુઈને ઉઠીને તો ચલાવવાનું જ બંધ થઈ ગયું. અને દુખાવો તો એટલો ને કે આમ રોવાય છે એટલો, મારાથી ખરેખર રોવાઈ જ ગયું, કેમ કે છે ને ક્યારેય મને દુખાવો ને એવું થયું જ નથી ને, એટલે બહુ જ લાગ્યું. પછી એક્સરે પડાવ્યા અને ઘણી બધી પ્રોસેસ ને બધું કર્યું, પણ ભગવાનની દયાથી એક્સરે ને એવું બધું તો છે ને સાવ નોર્મલ જ છે. હવે દવા આપી છે બધી, બહુ બધી, જો જાજી બધી. તો હવે એ દવાને એવું કીધું છે કે દવાથી સારું થઈ જશે, બીજી કંઈ પ્રોબ્લેમ નથી. નહીંતર મને તો એમ જ થયું કે વળી એવું પાટો કે એવું આવશે તો આ ટેણિયા બેણિયાને કોણ હાચવશે? આ ટેણિયા બેણિયાને ક્યાં ટેણિયા બેણિયા ક્યાં?
અને ચાર તો દવા આવી છે ને અને એક આ ટ્યુબ આવી, એટલે ટોટલ છે ને 5 છે. અને જો એના આ કાર્ડ આવ્યા છે હારે, દેખાડ દો.
એમ નહીં, એ બરફ લગાવવાનું એવું કંઈ કીધું છે તું ને ઊભો તો?
હા.
બરફ લગાવવાનું કીધું છે?
હા, બરફ લગાડવાનો અને બીજું આ ટ્યુબ લગાડવાની.
બરફ ઘસવાનો?
હા, ઘસ દઉં થોડુંક થોડુંક.
ના ના, એ એવું પછી નિરાંતે. દુખાવો છે ને એ ફટાફટ બંધ થઈ જાય ને તો સારું, એટલું દુખે છે એટલે પહેલાં છે ને હું દવા પી લઉં, પછી બીજું કામ કરવી.